નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌને ઉપયોગી પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો પેટ્રોલના ભાવમાં વધારો ઝીકવામાં આવ્યો છે. ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ સાત મેના રોજ દેશના તમામ રાજ્યો માટે પેટ્રોલ અને ડીઝલના નવા દરો જાહેર કર્યા. અનેક રાજ્યોમાં પેટ્રોલ અને ડીઝલ સસ્તું થયું તો ઘણા રાજ્યોમાં પેટ્રોલ અને ડીઝલના દરોમાં વધારો પણ થયો. જોકે ગુજરાતમાં ભાવમાં દસ પૈસાનો વધારો થતાં નવો ભાવ પંચાણું રૂપિયા થયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઈવીએમ મારા બાપનું છે કહેનાર ભાજપ નેતાનો પુત્ર આખરે પોલીસના જપ્તામાં આવ્યો છે. જો વિડીયો વાયરલ ના થયો હોત તો ખબર જ ના પડત કે આવી ઘટના પણ બની છે. લોકસભા ચૂંટણીના મતદાન દરમિયાન ભાજપ નેતાના પુત્રએ દાહોદમાં બૂથ કેપ્ચરિંગ કર્યાનો વિડીયો વાયરલ થયો છે. સંતરામપુરના પ્રથમપુર ગામમાં નેતા પુત્ર વિજય ભાભોરે બૂથ કર્મચારીને ધમકાવીને ઈવીએમ કેપ્ચરિંગ કર્યું હતું તેવો દાવો કરાઈ રહ્યો છે. સાથે સોશિયલ મીડિયામાં લાઈવ પણ કર્યું હતું. જોકે કોંગ્રેસ ઉમેદવાર ડોક્ટર પ્રભાબેન તાવિયાડે આ અંગે ફરિયાદ કરી હતી. દાહોદ જિલ્લાની આ ઘટના બની. ભાજપ ઉમેદવારની તરફેણમાં બોગસ વોટિંગ પણ કરાવ્યું. જોકે વિડીયો વાયરલ થતાં ચૂંટણી તંત્ર પણ સ્તબ્ધ બની ગયું. જોકે વિજય ભાભોર સહિત બે શખ્સોની અટક કરવામાં આવી છે. જોકે પંચે રિપોર્ટ માંગ્યો. ગુજરાતમાં શાંતિપૂર્વક સંપન્ન થયેલી લોકસભાની ચૂંટણીના મતદાન દરમિયાન દાહોદ જિલ્લામાં બૂથ કેપ્ચરિંગનો સનસનીખેજ બનાવ બન્યાનો ખુલાસો થયો છે. બેખોફ બનેલા ભાજપના નેતાના પુત્ર વિજય ભાભોરે ઈવીએમ તો આપણા બાપનું છે તેવા સમગ્ર કૃત્યને ઇન્સ્ટાગ્રામ પર લાઈવ કર્યું હતું. જોકે આ ઘટનાનો રિપોર્ટ મંગાવ્યો હતો. ભાજપ નેતાના પુત્ર સહિત બે શખ્સોની અટકાયત કરીને ઘનિષ્ઠ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા ભર ઉનાળે રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આવનારી તારીખ અગિયાર, બાર અને તેર મેના રોજ રાજ્યના કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં અગિયાર તારીખે ડાંગ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ હળવો વરસાદ વરસી શકે છે. તો બાર તારીખના રોજ છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો તેર તારીખના રોજ છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ હળવો વરસાદ વરસવાની હવામાન ખાતા દ્વારા આગાહી કરવામાં આવી છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો ગઈકાલે આઠ તારીખના રોજ બપોર પછીના સમયમાં જામકંડોરણાના રાજપરા, કાલાવાડના ખરેડી, અમરેલીના કેટલાક ગ્રામ્ય વિસ્તારો તેમજ ડાંગ જિલ્લાના ગિરિમથક સાપુતારાના તળેટી વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આજે ધોરણ બારના વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની જાહેરાત પ્રમાણે માર્ચ બે હજાર ચોવીસમાં યોજાયેલ ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર ધોરણ બાર સાયન્સ, કોમર્સ, આર્ટ્સ તેમજ ગુજકેટ બે હજાર ચોવીસ અને સંસ્કૃત માધ્યમનું પરિણામ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની website W W W dot G S E B dot ORG પર આજે એટલે કે તારીખ નવ પાંચ બે હજાર ચોવીસના રોજ સવારના નવ કલાકે જાહેર કરવામાં આવશે. આ સિવાય વિદ્યાર્થીઓ વોટ્સએપ નંબર ત્રેસઠ સત્તાવન ત્રણ ડબલ જીરો સત્તાણું એક પર પોતાનો બેઠક ક્રમાંક મોકલીને પણ પરિણામ મેળવી શકશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અક્ષય તૃતીયા પહેલાં સોનાના ભાવમાં તેજી જોવા મળી રહી છે. ઇન્ડિયન બુલિયન એન્ડ જ્વેલરી એસોસિએશનના આંકડા મુજબ આઠ મેના રોજ ચોવીસ કેરેટ સોનું સત્તાવન રૂપિયા મોંઘું થઈને એકોતેર હજાર ચારસો આડત્રીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામે પહોંચ્યું. જોકે બાવીસ કેરેટ સોનાનો ભાવ પાંચસો ને વીસ રૂપિયા વધીને પાસઠ હજાર સાતસો રૂપિયા થયા. સોનાના આ ભાવ ઓલ ટાઈમ હાઈ કરતાં સત્તરસો ને બાવન રૂપિયા ઓછા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગીર સોમનાથના ગ્રામ્ય વિસ્તારમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. તાલાળા આસપાસના વિસ્તારોમાં ભૂકંપના આંચકા અનુભવાયા. આકરી ગરમી વચ્ચે હવે ભૂકંપના આંચકા અનુભવાયા છે. ભૂકંપને કારણે સમગ્ર વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. જોકે બપોરના સમયે ચાર મિનિટમાં ભૂકંપના બે આંચકા નોંધાયા હતા, જેમાં પ્રથમ આંચકો ત્રણ વાગ્યાને ચૌદ મિનિટે ત્રણ પોઈન્ટ સાતની તીવ્રતાનો અને બીજો આંચકો ત્રણ વાગ્યાને અઢાર મિનિટે ત્રણ પોઈન્ટ ચારની તીવ્રતાનો નોંધાયો હતો. જોકે તાલાળાથી તેર કિલોમીટર દૂર નોર્થ ઇસ્ટમાં આ ભૂકંપનું કેન્દ્રબિંદુ નોંધાયું હતું. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો આ અંગે ગુજરાત રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન સત્તામંડળે માહિતી આપી છે. તાલાળાની આસપાસના ભૂકંપના આંચકા અનુભવાતા લોકો ભયભીત થઈ ગયા હતા. જોકે ભૂકંપને કારણે અત્યાર સુધીમાં જાનમાલને નુકસાનને લગતા કોઈ સમાચાર સામે આવ્યા નથી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અદાણી અંબાણી પાસેથી કેટલો માલ લીધો તેવા તીખા સવાલો મોદીએ હવે રાહુલને કર્યા છે. વડાપ્રધાન મોદીએ હૈદરાબાદમાં કરીમગંજમાં પ્રચાર દરમિયાન ગંભીર આરોપ લગાવતા સવાલ પૂછ્યો હતો કે શું કોંગ્રેસે અદાણી અંબાણી પાસેથી ટ્રક ભરીને રૂપિયા લીધા છે?
ચૂંટણી પહેલાં કોઈ ડીલ સેટ થઈ છે એટલે અદાણી અને અંબાણી વિશે હવે બોલતા નથી. જોકે આ બધાની વચ્ચે હવે સવાલ એ થાય છે કે જો ખુદ વડાપ્રધાન આવો આરોપ લગાવતા હોય તો અદાણી અંબાણી વિરુદ્ધ Modi સરકારની કાર્યવાહી કેમ નહીં?
अंबानी अडानी, अंबानी अडानी, अंबानी अडानी। इस चुनाव में ये अंबानी अडानी से कितना माल उठाया है, काले धन के कितने बोरे भर करके रुपये मारे हैं, क्या टेम्पो भर करके नोटे कांग्रेस के लिए पहुंची है क्या? क्या सौदा हुआ है? आपने रातों रात अब अंबानी अडानी इनको गाली देना बंद कर दिया। जरूर दाल में कुछ काला है। पांच साल तक अंबानी अदानी को गाली दी और रातों रात गालियां बंद हो गई, मतलब कोई न कोई चोरी का माल टेम्पो भर भर करके आपने पाया है।
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ત્યારબાદ રાહુલ ગાંધી દ્વારા પણ વળતો જવાબ આપવામાં આવ્યો છે. રાહુલ ગાંધીએ વિડીયો વાયરલ કરીને જણાવ્યું કે કેમ મોદીજી ગભરાઈ ગયા, સીબીઆઈ અને ઈડીને અંબાણી અને અદાણીને ત્યાં મોકલો. જોકે ખડગે દ્વારા પણ વળતો હુમલો કરવામાં આવ્યો, જેમાં અદાણીના નિવેદન મુદ્દે ખડગેએ વળતો હુમલો કરતા જણાવ્યું કે હવે મોદીની ખુરશી ડગમગી રહી છે. વડાપ્રધાન મોદીના અંબાણી અદાણી વિરુદ્ધ નિવેદન મુદ્દે તેઓએ આ વળતો જવાબ આપ્યો હતો.
थोड़ा सा घबरा गए क्या? नॉर्मली आप बंद कमरों में अदानी जी अंबानी जी की बात करते हो, पहली बार आपने पब्लिक में अदानी अदानी अंबानी बोला। और आपको ये भी मालूम कि ये टेम्पो में पैसा देते हैं, क्या ये आपका पर्सनल एक्सपीरियंस है क्या? अ, एक काम कीजिए, सीबीआईडी को इनके पास भेजिए ना, पूरी जानकारी करिए, इंक्वायरी कराइए, जल्दी से जल्दी कराइए, घबराइए मत Modi जी। और मैं देश को फिर से दोहरा के कह रहा हूं, जितना पैसा नरेंद्र Modi जी ने इनको दिया है ना, उतना ही पैसा हम हिंदुस्तान के गरीब लोगों को देने जा रहे हैं। महालक्ष्मी Yojna, पहली नौकरी पक्की Yojna, इन योजनाओं के माध्यम से करोड़ों लाखपति बनाएंगे हम। इन्होंने बाईस अरबपति बनाए हैं, हम करोड़ों लाखपति बनाएंगे।
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા વરસાદ અને ચક્રવાતને લઈને આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં આગામી પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ જશે. અંબાલાલ પટેલના મતે આરબ દેશમાંથી આવતું ધૂળકટ પાકિસ્તાન, કચ્છ અને સૌરાષ્ટ્ર તેમજ ગુજરાતના અન્ય ભાગોને પણ પ્રભાવિત કરશે અને તારીખ દસથી લઈને ચૌદ મે વચ્ચે ભારે પવન અને ગાજવીજ સાથે અંબાલાલ પટેલ દ્વારા રાજ્યના કેટલાક વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં પંચમહાલ, સાબરકાંઠા, વડોદરા, ખેડા, અમદાવાદ સહિતના ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ વરસવાનું અંબાલાલ પટેલ દ્વારા અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. સાથે જ મે અને જૂન મહિનામાં સાગરકાંઠે ચક્રાવાતો સાથે પવનના દબાણો વધશે તેવું પણ અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે.
વધુમાં તેઓએ જણાવ્યું છે કે સોળ મે બાદ બંગાળના ઉપસાગરમાં ચક્રાવાતો સર્જાશે અને અંદમાન નિકોબાર ટાપુ પર ચોમાસાની શરૂઆત થશે. જોકે આ વર્ષે ગુજરાતમાં ચોમાસાની શરૂઆત વહેલી થવાની શક્યતા તેઓએ વ્યક્ત કરી છે. સત્તર જૂન પછી ભારે ગાજવીજ અને પવનના તોફાનો વરસાદ પડશે. જોકે આ વર્ષે ચોમાસામાં ભારે વરસાદ રહેશે. તે અનુસાર ચોવીસ મેથી લઈને પાંચ જૂન વચ્ચે રાજ્યમાં રોહિણી નક્ષત્રમાં વરસાદની શક્યતા તેઓએ વ્યક્ત કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગરમીથી બેભાન થયેલાને ભૂલથી પણ પાણી ના પીવડાવો, મૃત્યુ પણ થઈ શકે છે તેવું આરોગ્ય મંત્રાલય દ્વારા જણાવવામાં આવ્યું છે. દેશમાં મે મહિનામાં અસહ્ય ગરમી અને હીટવેવના કારણે ઘણીવાર અનેક લોકો બેભાન થઈ જાય છે. આ અંગે આરોગ્ય મંત્રાલય કહે છે કે ગરમીના કારણે બેભાન થઈ ગયેલી વ્યક્તિને પાણી પીવડાવવું કે ખોરાક ખવડાવવો જોઈએ નહીં, કારણ કે વ્યક્તિ બેભાન હોય ત્યારે તે પાણી ગળી શકતી નથી. આ સ્થિતિમાં પાણી પેટના બદલે ફેફસામાં જતું રહે છે, જેનાથી ન્યુમોનિયા કે શ્વાસને લગતી તકલીફ થઈ શકે છે. આ સ્થિતિમાં વ્યક્તિનું મૃત્યુ પણ થઈ શકે છે. એટલે ગરમીથી બચવા પહેલેથી જ પાણી પીવો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આજે ધોરણ બારના વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર થશે. ત્યારે ધોરણ બારનું રિઝલ્ટ ઓનલાઈન કઈ રીતે જોવું તેના સ્ટેપ અહીંયા આપેલા છે. સૌથી પહેલાં તમે પરિણામ જોવા માટે સૌપ્રથમ સત્તાવાર website W W W dot G S E B dot ORG પર જાઓ. ત્યારબાદનું બીજું સ્ટેપ રહેશે વેબસાઇટ પર જીએસઈબી એસએસસી રિઝલ્ટ બે હજાર ચોવીસની લિંક પર ક્લિક કરો. ત્રીજું સ્ટેપ રહેશે ત્યારબાદ સીટ નંબર અને અન્ય વિગતો દાખલ કરવાની રહેશે. તે પછી સબમિટ બટન પર ક્લિક કરવાનું રહેશે. જીએસઈબી રિઝલ્ટ બે હજાર ચોવીસ તમને સ્ક્રીન પર પ્રદર્શિત થશે. જોકે ભવિષ્યના ઉપયોગ માટે તમે તેને ડાઉનલોડ કરી લેજો. આ ઉપરાંત વોટ્સએપ નંબર ત્રેસઠ સત્તાવન ત્રણ ડબલ જીરો નવસો એકોતેર પર પોતાનો સીટ નંબર મોકલીને પણ તમે રિઝલ્ટ મેળવી શકશો. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.